હજુ આવે છે, બિરાજમાન છે.
બાપા, ગુરુ પૂનમ માટે કોઈ આશીર્વાદ આપવા ખાલી બોલી દો ગુરુ પૂનમના બધાને.
હા, ગુરુ પૂનમના બધાને આશીર્વાદ છે. સુરત અક્ષરધામના આંગણે પધારેલ તમામ ભક્તોને ગુરુ પૂર્ણિમાના જય સ્વામિનારાયણ. આજના
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધાને અને welcome to our new vlog. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો સરસ મજાનો દિવસ, એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ. આજે રવિવાર છે અને ગુરુ પૂર્ણિમા છે, તો સોનામાં સુગંધ છે. તો કીધું આજે ચાલો ગુરુના દર્શન કરવા જઈએ છીએ. તો તમને બધાને પણ આજે અમે અમારા ગુરુના દર્શન કરાવીશું. અને અત્યારે હાલમાં જે અક્ષરધામ બની રહ્યું છે સુરત, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અને અક્ષરધામ, ત્યાં અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો તમને અમારા ગુરુના દર્શન કરાવીશું અને સરસ મજાનું અક્ષરધામ બતાવીશું. એનું અત્યારે ખૂબ પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે, તો કેવી રીતે કામ ચાલે છે, શું થાય છે, તમને આજે બતાવીશું. પણ એ પહેલાં આજનું વાતાવરણ જોઈ લો, જોઈ લો વેધર એકદમ ફોગવાળું છે, આમ ધુમાડા ધુમાડા જેવું આવું છે. તો ચાલો બધા દર્શન કરવા જઈએ, વિડીયોમાં બન્યા રહેજો.
તો આ સાથે જ અમે સુરતની સરસ મજાની આ સુંદરતા અને ગ્રીનરીનો આનંદ માણતા માણતા નીકળી પડ્યા કણાદ જવા માટે, guru પૂર્ણિમા નિમિત્તે ગુરુના દર્શન કરવા માટે. વાતાવરણ વરસાદનું હતું, ઠેર ઠેર પાણી ભરેલા હતા, કાદવ આ બધું હતું. તેથી ત્યાં એવું એડજસ્ટમેન્ટ કરવામાં આવ્યું કે એરિયા વાઇઝ લોકોને સમય આપેલો કે આ એરિયા વાઇઝ આ લોકોએ આ સમય દરમિયાન આ એરિયાના લોકોએ દર્શન કરી જવું, જેથી કરીને મેનેજમેન્ટને સારું પડે. તો અહીંયાથી જોઈ શકાય છે દૂર દૂર આજે મોટી મોટી ક્રેન વગેરે દેખાય છે, એ અક્ષરધામના નિર્માણ કાર્ય માટે છે. તો અમે પહોંચી ગયા છીએ પ્રાર્થના મંદિર. તો આ અમારું છે પ્રાર્થના મંદિર. અત્યારે મંદિર નિર્માણ કાર્યનું હોવાથી પ્રાર્થના મંદિરમાં જ દર્શન થઈ શકે છે. તો અહીંયા બધા પૂનમ હોવાથી ઘણા લોકો પૂનમ ભરવા પણ આવેલા હતા અને અમે લોકો દર્શન કરવા પહોંચી ગયા હતા. ચાલો બધાને જય સ્વામિનારાયણ. તો ઘણા બધા હરિભક્તો હતા, પણ આટલો બધો મોટો સત્સંગ પરિવાર હોવા છતાં પણ આટલો સરસ મજાનો એરેન્જમેન્ટ હતો.
સભાનો શુભારંભ આપણે જોરદાર જયનાદથી કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની, મહારાજની, યોગીજી
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણને આવડે નહીં તો ગુરુ આપણને બધું શીખવાડી દે. તો ગુરુનું ત્રણ પ્રકારની શુદ્ધિ પણ જોવી, કેવા પાક્યા છે એ પણ જોવું. આ જોઈ સોઈને ગુરુ કરવા. અને કહ્યું છે કે કળંગારી વેદો મુખે શાસ્ત્ર વિદ્યા કવિતાદી ગદ્યમ સુપદ્યમ કરોતિ ગુરુ રંગે પદે મનસ્કેન લગ્નમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. મોટા કળંગારી વેદો મુખે હોય, શાસ્ત્ર વિદ્યા હોય અને ગદ્યનું પદ્ય અને પદ્યનું ગદ્ય કરતો હોય એવો ન હોય તો છતાં પણ બધું જ કર્યું છે. પણ એકાંતિક મહંત સ્વામી જેવા સંતનો આપણે સમાગમ કર્યો નથી તો જીવનમાં કાંઈ કર્યું નથી. મેં કહ્યું કે મારા લય વિલય થયા પછી આ મહંત સ્વામીને બધા આશીર્વાદ આપો અને બધાએ આપણને ગુરુ તરીકે હાથ જોડવાથી આપણને મળે છે. માટે એવા ગુરુ મળે એ ગુરુમાં દ્રઢ આત્મબુદ્ધિ કરી લેવી.
આ ગુરુ પૂર્ણિમાના આપણને આવા ગુણાતીત ગુરુની પ્રાપ્તિ થઈ છે ત્યારે આપણે સૌ પ્રથમ તો પરમ પૂજ્ય મહંત સ્વામીનું મહારાજનું સ્વાસ્થ્ય ખૂબ જ તંદુરસ્ત રહે, સાથે સાથે દીર્ઘકાળ સુધી આપણને બાપાના દર્શન અને સમાગમનો લાભ પ્રાપ્ત થાય એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. સેવા કરી છે મહારાજ જેવા અનંત જીવોને ઉગારવા માટે આ પૃથ્વી પર પધાર્યા છે. તો સ્વામી બાપા, આ ગુરુ પૂનમે અમે તો આપને શું અર્પણ, પણ બાપા આપને વિશે અમને હંમેશા નિર્દોષ ભાવ અને દિવ્ય ભાવ રહે એવી બાપા આપના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. આવી રીતે આ ભાવ રાખી અને આપનું અમે ગુરુ પૂજન કરીએ બાપા એવી આપને અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે બાપા અમે આ ગુરુ પૂનમને દિવસે આપને એ પણ પ્રાર્થના કરીએ છીએ કે આપની રુચિ પ્રમાણે અમે આપને વિશે અત્યંત દ્રઢ પ્રીતિથી જોડાઈ જઈએ બાપા, અને સાથે સાથે અમે એકાંતિક ધર્મ સિદ્ધ કરી અને અક્ષરધામની પ્રાપ્તિ કરી શકીએ એવી પણ બાપા આજના શુભ દિવસે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
અને ગુણા રૂપે પ્રમુખ સ્વામી મહારાજ અને આજે પૂજ્ય મહંત સ્વામી મહારાજ સાક્ષાત આપણને મળ્યા છે. તો એમનું જે પૂજન કરવું એટલે આપણે જે તે આમ વ્યવહારિક રીતે પૂજન કરીએ એનાથી ખૂબ સારી રીતે અને એમાં.
આપ સૌ સુરતના હરિભક્તો ખૂબ ભાગ્યશાળી છો કે પૂજ્ય પ્રમુખ સ્વામી મહંત સ્વામી મહારાજે કૃપા કરી અને આપ સૌને અક્ષરધામની એ પોતે ભેટ આપી રહ્યા છે. તો આ અક્ષરધામની અંદર ચેતન બંધનથી સેવા કરવી એ આપણી મુખ્ય ભક્તિ છે. તો એ રીતે તમામ જે આપણે સુરતના હરિભક્તો નાના મોટા અને બધા પ્રદર્શનો અને આ બધું જે આખું તૈયાર કરવાનું છે, બહુ મોટું કામ છે અને બહુ અદ્ભુત કામ થશે. અક્ષરધામ પણ અદ્ભુત બનશે, સાથે બધા પ્રદર્શનો પણ અદ્ભુત બનશે, સભા મંડપ પણ સર્વોપરી થવાનું છે. આખા ગુજરાતની અંદર અથવા તો ભારતની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયમાં સૌથી મોટું કેમ્પસ આ સુરતની અંદર અક્ષરધામનું એ તૈયાર થઈ રહ્યું છે. અને એમાં આપ સૌ હરિભક્તોએ ખૂબ પ્રેમથી
જોડાયો છે, બિરાજમાન છે.
બાપા, ગુરુ પૂનમ માટે કોઈ આશીર્વાદ આપવા ખાલી બોલી લો ગુરુ પૂનમના બધાને.
હા, ગુરુ પૂનમના બધાને આશીર્વાદ છે. સુરત અક્ષરધામના આંગણે પધારેલ તમામ ભક્તોને ગુરુ પૂર્ણિમાના જય સ્વામિનારાયણ. આજના દિવસની આપની ગુરુ ભક્તિ તથા ગુરુ પૂજન મહારાજ સ્વામી તથા અમારા સુધી પહોંચી ગયું છે. આપ સર્વેને અક્ષર પુરુષોત્તમ મહારાજની દ્રઢ નિષ્ઠા છે તે વધુ દ્રઢ થાય તથા ભજન ભક્તિ કરતા હંમેશા સુખી રહેવાય અને તને મને ધને સુખી રહો તે આશીર્વાદ છે. બીજું કે સુરત અક્ષરધામ આર્થિક સેવા માટેનો પ્રોજેક્ટ મુકાયો છે. આવો સાથે મળીને અક્ષરધામ બનાવીએ. આ આયોજનમાં તમામ આબાલ વૃદ્ધ સર્વે ભક્તોએ જોડાવું. સગા સ્નેહી મિત્રો તેમજ એ સિવાય અન્ય સર્વેને વાત કરવી. અમારી આજ્ઞાથી તમે જેને અક્ષરધામની સેવાની વાત કરશો તે બધા જ સેવા કરશે. માટે બાળકો, યુવાનો, ભાઈઓ, બહેનો બધા જ મંડી પડો. આ સેવાથી અક્ષર પુરુષોત્તમ મહારાજ તથા અમે અતિ પ્રસન્ન થઈશું. સુરત અક્ષરધામની સેવાની તક મળી છે તે જવા દેતા નહીં. આના બદલામાં ભગવાન તમને ઘણું આપશે તે આશીર્વાદ છે. સુરતના તમામ ભક્તોને જય સ્વામિનારાયણ. હવે તો એક
હવે તો એક નિશાન, હવે તો.
સુરત અક્ષરધામ. બસ આ જ રીતે ગુરુના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવી અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુને પુષ્પાંજલિ અર્પણ કરી અને સૌ નીકળી પડ્યા પ્રસાદી લઈને પોતાના ઘર તરફ જવા માટે. અને આ મોટા મોટા કોન્ક્રીટના ઢગલાઓ વચ્ચે, આટલા નિર્માણ કાર્ય વચ્ચે ખૂબ સરસ મજાનું મેનેજમેન્ટ હતું હરિભક્તો માટે. તે જોઈને ખૂબ આનંદ થયો.
દર્શન કર્યા, પ્રસાદી ખાવા માંડ્યો.
તો આજ સાથે અક્ષરધામની આ સરસ મજાનું નિર્માણ કાર્ય જોતા જોતા અમે નીકળી પડ્યા ઘર તરફ જવા માટે. તમે જોઈ શકો છો દૂર દૂર સુધી આ બધા બિલ્ડિંગ ને બધું દેખાય છે. એ સુરત અક્ષરધામ આ બધી વિશાળ જગ્યામાં બની રહ્યું છે અને આ એ જ બધી જમીન છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ નિર્માણ કાર્ય ચાલુ છે, તમે જોઈ શકો છો. અને આ રીતે અલગ અલગ ગેટ નંબર પણ આપેલા છે. અને આ અમારા સુરતની સરસ મજાની સુંદરતા છે, તમે જોઈ શકો છો. અને આ સરસ મજાના રોપેલા ડાંગરના ખેતર છે. આ ડાંગરનું રોપાણ કાર્ય પણ થઈ ગયું છે. તો ચાલો, આ હતો મારો આજનો આ સરસ મજાનો વિડીયો. તો તમને કેવો લાગ્યો ગુરુ પૂર્ણિમાનો વિડીયો? એ જ સાથે સાથે ચાલો આવજો બધા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા પેજને ફોલો કરતા જાઓ. આવજો બધા. જય સ્વામિનારાયણ. હેપી ગુરુ.